આજ રોજ જે કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપ્યું છે, આવેદનપત્ર આપવાનો હેતુ એક જ છે, તો જે આ વિજયભાઈ મકવાણા ઉપર જે ગત રાત્રિના જે હુમલો થયો છે, એ રીતે એફઆઈઆર પણ આવી છે અમારી જોડે, આરોપીઓને પકડ્યા નથી. અમારી માંગ એટલી છે, 24 કલાકની અંદર જો આરોપીઓમાં પકડવામાં નહીં આવ્યા તો આગળના સમયની અંદર ભીમ આર્મી આણંદ જિલ્લાના અંદર બહુ મોટા પાયે આંદોલન કરશે. એટલા માટે કદાચ આ જે કંઈ અત્યારે કહેવાય આપણે દારૂવાળાના જે અડ્ડાઓ છે એ બંધ કરવામાં આવશે અને આ લોકોએ જે બુટલેગરો છે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આગળ જો કાર્યવાહી નહીં થાય તો ભીમ આર્મી કા ઝંડા ઓર દંડા દોનો મજબૂત હૈ.
આવેદનપત્ર અત્યારે જે ગતરોજ મોડી રાત્રિના અમારી સમાજના અનુસૂચિત જાતિના એડવોકેટ શ્રી વિજય મકવાણા ઉપર જે જીવલેણ હુમલો થયો એ બાબતનું આવેદનપત્ર હતું. અત્યારે રાજ્યમાં જેમ હર્ષભાઈ સંઘવી કહે છે કોઈ ચમરબંધીને છોડવામાં આવશે નહીં, તો પછી આણંદ જિલ્લાની અંદર જે આ બુટલેગરોએ અત્યારે ત્રાસ પોકારી દીધો છે અને ખુલ્લે આમ દારૂના અડ્ડાઓ, ઇંગ્લિશ દારૂના, દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે અને આ લોકો અત્યારે કોઈ પણનો ડર રાખ્યા વગર આવી રીતે જાહેરમાં એડવોકેટને પણ અત્યારે એમણે જીવલેણ હુમલો કર્યો છે. અત્યારે આઈરિસ હોસ્પિટલમાં દાખલ છે. એટલે એક બાજુ જોઈએ તો હર્ષભાઈ સંઘવી એવું કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં. અત્યારે 24 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, પણ એક પણ બુટલેગરને આ આણંદ જિલ્લાની પોલીસે પકડ્યા નથી. એટલે અમારી એક જ માંગણી છે કે આ બુટલેગરોને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને એ લોકોનું ગુંડા તત્વોમાં નામ જાહેર કરી અને અહીંયાથી રાજ્યમાંથી એમને તડીપાર કરવામાં આવે. અત્યારે તો લોકમુખે ચર્ચા જે થઈ રહી છે એમાં એવું છે કે રાજકીય કિન્નાખોરી અને રાજકીય નેતાઓના ઇશારે આ હુમલો કરવામાં આવ્યો છે, એ જાણવાનો વિષય છે. અને તપાસમાં કદાચ જો પોલીસ, અહીંની પોલીસ નિષ્ક્રિય તપાસ કરશે તો બહુ મોટા નેતાઓના નામ આવે એવું છે.